નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Vandanમાં આપ સૌનું સ્વાગત છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નવા વર્ષમાં આપ સૌને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. નવા વર્ષમાં જ Andhrapradesh એક કરુણ ઘટનાના સમાચાર આવ્યા છે. Andhrapradesh kurnool જિલ્લામાં એક ખાનગી ટ્રાવેલ્સની વોલ્વો બસમાં આગ લાગતા લગભગ વીસ ત્રીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા હોવાનું મનાય છે. એક અહેવાલ મુજબ આ વોલ્વો બસ હૈદરાબાદથી બેંગલુરુ જઈ રહી હતી ત્યારે kurnoolની બહાર ચિન્નાટેકુરુ વિસ્તારમાં એક ટુ વ્હીલર સાથે અથડાતા બસમાં આગ લાગી ગઈ હતી. બસમાં લગભગ ચાલીસ લોકો હતા, જેમાંથી બાર ઇમરજન્સી એક્ઝિટ દ્વારા બહાર નીકળવામાં સફળ રહ્યા, જ્યારે બાકીના આગમાં લપેટાઈ ગયા હતા. ચાલુ માસમાં જ બસમાં આગ લાગવાની આ વધુ એક ઘટના છે. હાલમાં જેસલમેર હાઈવે પર આ જ રીતે એક લક્ઝરી બસમાં આગ લાગતા વીસ મુસાફરોના મોત થયા હતા. સંબંધિત સત્તાવાળાઓએ આટલી મોટી દુર્ઘટના ઉપરા ઉપરી બની રહી છે ત્યારે બસની બનાવટમાં કોઈ ખામીને કારણે આગ લાગે છે કે કેમ તેની તપાસ થવી જોઈએ. જેમ કે આંધ્રની ઘટનામાં એક ટુ વ્હીલર વાહન બસને અથડાયું ત્યારે આગ તો ન જ લાગવી જોઈએ, વધુમાં વધુ બસને નુકસાન થાય, પણ તેનાથી એકાએક આગ લાગી જાય અને કોઈ સમજે તે પહેલાં વીસ વીસ લોકો માર્યા જાય તે ઘટના ગંભીર છે. ખાસ કરીને આ બસ બનાવનાર કંપનીના સત્તાવાળાઓએ તેની તપાસ કરવી જોઈએ કે ક્યાંક ખામી રહી ગઈ છે અને તેમાંથી બોધપાઠ લઈને નવી બનતી બસોમાં તે મુજબના સુધારા કરવામાં આવે તો બીજી વખત આગ લાગવાની ઘટના ન બને. લક્ઝરી બસમાં લાગતી આગની ઘટના અને મૃત્યાંક વધારે છે ત્યારે કેન્દ્રના પરિવહન મંત્રી નીતિન ગડકરીએ સામે ચાલીને પ્રવાસીઓના હિતમાં તેને ફોરેન્સિક તપાસની સૂચના આપવી જોઈએ. જો વિદેશમાં વોલ્વો બસમાં આગ લાગે અને આટલી મોટી સંખ્યામાં લોકો માર્યા જાય તો તરત જ તમામ વોલ્વો બસનું સંચાલન અટકાવી દેવામાં આવે. આપણા ભારતમાં પણ એવું જ થવું જોઈએ. ધન્યવાદ, આભાર.